સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
જમીનની સાત બારમાં છેડછાડ કરી તે જમીન પોતાની ન હોવા છતાં જમીનનો સાતકટ લખી આપી આર્થિક ફાયદો મેળવી જમીનના ટાઈટલને નુકસાન પહોંચાડી ગુનાહિત કૃત્ય આચરનારને બે વ્યક્તિઓને ઇકોસેલે ઝડપી પાડ્યા. હાલના ઝડપી યુગમાં સુરત શહેરનો વિકાસ મોટા પાયે થઈ રહેલો છે. સુરત શહેરમાં મોટા વેપાર ધંધા સાથે સંકળાયેલા છે. સુરત હીરા અને ટેક્સટાઇલ ઉદ્યોગનું મોટું હબ છે. સુરતમાં જમીનના કબજા કરવાના અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. શહેરના રાંદેરના ગોરાટ વિસ્તારમાં રહેતા ફરિયાદી હરિવદન પટેલ દ્વારા પોતાની જમીન સર્વે નંબર ત્રણસો સાડત્રીસ બાય એક તેમજ ત્રણસો આડત્રીસ બાય બે નામની જમીનમાં સાત બારની નકલમાં છેડછાડ કરી જમીનો હસમુખ કેશવ પટેલ વગેરેનાઓએ વેચાણ આપવાનું નક્કી ખોટું ટાઇટલ ઊભું કરી જમીનના સાત ખટ ઊભા કરી નેવું લાખ રૂપિયા મેળવી જમીન વેચાણના ખોટા એમઓયુના સમજૂતી કરાર ઊભા કરી અવેજ પેટે પાંચ લાખ રૂપિયા સ્વીકારનાર આરોપી ઇબ્રાહિમ હાસાન ઇસ્માઇલ તેમજ અહમદ હાસાન ઇસ્માઇલ વિરુદ્ધ રાંદેર police સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. સુરત ઇકોસેલે બંને આરોપીઓની ધરપકડ કરી છે.
ફરિયાદી શ્રી દિનેશ હરિવદનભાઈ પટેલની ફરિયાદ અનુસંધાને ગુનો દાખલ કરી અને આરોપી અહમદ ઇસ્માઇલ અને ઇબ્રાહિમ હાજમની ધરપકડ કરવામાં આવેલ છે. ફરિયાદની વિગત એવી છે કે ફરિયાદીની પોતાની જે જમીન હતી એ જમીન હાલના આરોપીઓએ ખોટા સાત બાર ઊભા કરી અને અન્ય લોકોને સાટાખતથી વેચાણ કરી અને ખોટા દસ્તાવેજો ઊભા કરી અને ગુનો કરેલ છે.
અગાઉ આરોપીઓ નો કોઈ ગુનાહિત ઇતિહાસ?
હાલમાં આ આરોપીઓ વિરુદ્ધમાં ભૂતકાળમાં કોઈ ગુના દાખલ થયેલ છે કે કેમ તે બાબતની હાલ અમારી તપાસ ચાલુ છે.
જે જમીન છે તે જમીન ક્યાં આવેલી છે અને કેટલા એકર જમીન?
જમીન રાંદેરમાં આવેલી છે અને આશરે પાંચ હજાર ચોરસ મીટર એ જમીન છે.
તો કઈ રીતે, કઈ હિસાબે આખો ગુનો આચરવામાં આવ્યો?
આ ગુનો જે છે એ જે ફરિયાદીના સાત બાર હતા એ સાત બારમાં દસ્તાવેજોમાં છેડછાડ કરી અને એમાં અન્ય નામો ચડાવી અને જે હાલમાં અન્ય પક્ષો હતા એમને વેચાણ કરીને ખોટા દસ્તાવેજો ઊભા કરવામાં આવેલા.
Jamuna news Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.